આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત રાજ્ય શહેરી આરોગ્ય કેન્દ્ર ઉપલેટા રાજકોટ જિલ્લાના ઉપલેટામાં અર્બન હેલ્થ સેન્ટર દ્વારકાધીશ સોસાયટી ઉપલેટા ખાતે આજે પોલીયો રસીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો સરકાર શ્રીની મુહિમ એવી હોય કે દેશભરમાં પોલીયો નાબૂદ થાય તે હેતુથી આજે અર્બન હેલ્થ સેન્ટર બે અને નાગનાથ ચોક તેમ અલગ અલગ જગ્યાએ રસીકરણનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું ત્યારે આ રસીકરણ કેમ્પમાં હરપાલસિંહ જાડેજા ચંદ્રપાલસિંહ જાડેજા રઘુભાસ સરવૈયા કનુભાઈ બારૈયા ગોવાભાઈ બારૈયા ભોવાનભાઈ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર તાલુકા હેલ્થ સુપરવાઇઝર તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને બે ટીપા પોલિયોના આપીને પોલિયો જેવા ગંભીર રોગથી રક્ષિત કરવામાં આવેલ રિપોર્ટ સરફરાજ કોડી મારું નામ હરપાલ જાડેજા આજ રોજ ઉપલેટાના નાગના ચોક ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ ઉપલેટા અર્બન હેલ્થ સેન્ટર ટુ દ્વારા પોલિયો રસીકરણનું આયોજન કરવામાં આવ્યું પોલિયો રસીકરણ બુથ નું ઉદઘાટન ચંદ્રપાલસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું વોર્ડ નંબર ત્રણ અને ચાર ના વિસ્તારના એક થી પાંચ વર્ષના બાળકો સ્વસ્થ અને તંદુરસ્ત રહે તે માટે આ આયોજન કરવામાં આવ્યું અને અમે અર્બન હેલ્થ સેન્ટરનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ તથા આ પોલિયો બુથ ના રસીકરણના કાર્યક્રમમાં કનુભાઈ બારૈયા રઘુભાઈ સરવૈયા ગોવાભાઈ બારૈયા ભવનભાઈ વાઘેલા તથા અન્ય આગેવાનોએ આતકે હાજરી આપી હતી હું ડોક્ટર અરજુ મારવાણિયા अर्बन હેલ્થ સેન્ટર ટુ દ્વારકાધી સોસાયટીમાંથી મેડિકલ ઓફિસર આજે સરકાર શ્રીનો પોલિયો દિવસની ઉજવણી કરીએ છીએ અમે એટલે એના માટે તમારા 0 થી 5 વર્ષના બાળકોને તમારી નજીકના બૂથ ઉપર જઈ અને પોલિયોના બે ટીપા પીવડાવવા અચૂક વિનંતી